ભારતીય જનતા પાર્ટીના જે પ્રકારના કામ કરવાના રવૈયા છે, એટલે એનો અર્થ એવો થયો કે એમણે જેમના પર ભાર મૂક્યો હતો એ લોકો લોક નજરમાં ઉતરી ગયા છે, એન્ટી ઇન્કમ્બન્સી આવી ગઈ છે અથવા એમના કારણો છે એ પણ ભાજપે આપવા જોઈએ. જે નેતાઓને વાપરીને મૂકી દેવાના એ પ્રકારની પ્રક્રિયા કરવાની હોય તો એ પણ કહેવું જોઈએ, અથવા તો એમનામાં શું એવા અવગુણ હતા એ પણ એમણે કહેવું જોઈએ કે જેમને તમે બનાવ્યા હતા એમને ફરી પાછા બહારથી લાવીને કાપીને ત્યાં મૂકવા પડે છે, તો એના કારણો પણ જણાવવા જોઈએ. કોંગ્રેસ પક્ષે પોતાની જે પ્રક્રિયા અને જે એક્સરસાઇઝ અમારી હોય છે એ મેં ઓલમોસ્ટ ગુજરાતમાં પૂરી કરેલી છે. સ્ક્રીનિંગ કમિટીની મિટિંગ પણ અમારી થઈ ગઈ છે. યોગ્ય સમયે વહેલા ઉમેદવારો પણ તબક્કાવાર જાહેર થતા રહેશે. ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધ મતો આખા દેશમાં તમે જુઓ તો 65થી 67% મતો વિરુદ્ધ હોય, માત્ર 32-33% મતોમાં એ રાજ કરતા હતા. ત્યારે દેશના હિતમાં સંવિધાન બચાવવા માટે ભાજપ વિરુદ્ધના મતો વહેંચાય નહીં એના માટેનું બંધારણના રક્ષણ માટે, લોકસેવા માટે ઇન્ડિયા ગઠબંધન છે. અને એમાં પણ નેતાઓને પરેશાન કરવાના, તોડવાના, અનેક સત્તાના દુરુપયોગ કરીને અને લોકશાહીમાં જે ન ઉપયોગ થવો જોઈએ એવી પ્રક્રિયાનો ઉપયોગ કરીને ભાજપ પ્રયત્નો કર્યા છતાં મોટાભાગના રાજ્યોમાં ઇન્ડિયા ગઠબંધનના સીટોની વહેંચણી અને ગોઠવણી એ મોટાભાગે પૂરી થઈ છે, એનો આનંદ છે. શક્ય એટલા વહેલા ઉમેદવારોની જાહેરાતો પણ થશે.